Ghogha તાલુકા ભારતીય કિસાન સંઘ દ્વારા ખેડૂતોના વિવિધ પ્રશ્નોને લઈ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. ભારતીય કિસાન સંઘ ઘોઘા દ્વારા ખેડૂતોના વિવિધ પ્રશ્નોને લઈને ઘોઘા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ઘોઘા મામલતદારને આ મુદ્દે રજૂઆત કરી અપાયેલ આવેદનપત્ર મુજબ મગફળી, કપાસ, ડુંગળી, શાકભાજી તેમજ પશુઓનો ઘાસચારો સો ટકા નાશ પામેલ હોય, જેનું પૂરેપૂરું વળતર આપવા, હાલ રવિ પાકની સિઝનમાં ખાતર મળતું ન હોય જેથી સત્વરે ખાતર આપવા, ખેડૂતોના પાક સંપૂર્ણપણે નાશ પામેલ હોય જેથી ખેડૂતોનું દેવું માફ કરવા, પશુચારા માટે સહાય આપવા તેમજ ખેડૂતોના સર્વે નંબર પ્રમાણે વળતર તેમજ દેવા માફ કરવા, જેથી સંયુક્ત ખાતાવાળા લાભથી વંચિત ના રહી જાય જેવા અનેક પ્રશ્નોની માંગ સાથે ઘોઘા તાલુકા ભારતીય કિસાન સંઘ અને તાલુકાના ખેડૂતો દ્વારા ઘોઘા મામલતદારને લેખિત આવેદનપત્ર આપ્યું હતું. Bureau report, Yashvi Gujarat news, Ghogha.
મારું નામ શંભુભાઈ સુતરિયા, ભારતીય કિસાન સંઘ ઘોઘા તાલુકા ઉપપ્રમુખ. અત્યારે માવઠાના હિસાબે ખેડૂતને મગફળી, કપાસ, ડુંગળી, બાગાયતી પાક તમામ નિષ્ફળ ગયા છે, તો ખેડૂતનું તાત્કાલિક બેંક ધિરાણ માફ કરે અને ખેડૂતને રવિ પાક માટે વળતર આપે અને માલઢોર માટે પશુ સારો નથી તો એની વ્યવસ્થા તાત્કાલિક કરે. તે બાબતે ઘોઘા તાલુકા કિસાન સંઘ તરફથી મામલતદાર સાહેબને આવેદન પત્ર આપેલ છે.
ભારત માતા કી.